નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કરમસંદના આણંદ મહાનગરપાલિકા દ્વારા ટેક્સના બાકી નાણાં રૂપિયા 2.53 લાખ ભરપાઈ ન કરનાર 18 દુકાનો કરવામાં આવી સીલ. અન્ય દુકાનદારો પાસેથી વસૂલ કરવામાં આવ્યો રૂપિયા 1.50 લાખનો બાકી વેરો. કરમસંદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ મનપા વિસ્તારમાં આવેલા દુકાનોને રહેઠાણના બાકી વેરાની રકમ વસૂલાત માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત કરમસંદ આણંદ મહાનગરપાલિકાના ટેક્સ વિભાગની રિકવરી ટીમ દ્વારા મોટી ખોડિયાર રોડ ઉપર આવેલા ક્રિષ્ના વિલા કોમ્પ્લેક્સમાં રૂપિયા 2,53,980નો બાકી વેરો ભરપાઈ ન થવાને કારણે 18 દુકાન સીલ કરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય મિલકત ધારકો પાસેથી રૂપિયા 1,50,000 જેટલો બાકી વેરો વસૂલ કરવામાં આવ્યો છે. કરમસંદ આણંદ મહાનગરપાલિકાના રિકવરી ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દુકાનદારો બાકી વેરાની રકમ વહેલામાં વહેલી તકે જમા કરાવે તે ખૂબ જ જરૂરી છે, અન્યથા કાયદાની જોગવાઈની આધીન મનપાની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.